સુરતમાં વેલેન્ટાઇન સિનેમા ખાતે ભારત ભારતીનો ઉદગમ અને વિકાસ વિષય ઉપર સંગોષ્ઠી યોજવામાં આવશે. દેશભરના વિવિધ પ્રાંતના લોકો જ્યાં રહે છે તેવા સુરત શહેરમાં લઘુ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સ્થપાયેલી ભારત ભારતી ટ્રસ્ટ દ્વારા આગામી 31મી મેના રોજ એક સંગોષ્ઠીનું આયોજન વેલેન્ટાઇન સિનેમા ખાતે કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વક્તા તરીકે ભારત ભારતી ટ્રસ્ટના સ્થાપક અને રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ વિનયભાઈ પત્રાલે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહેશે, તો જ્યારે મુખ્ય અતિથિ તરીકે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ ઉપસ્થિત રહેશે. આ સંગોષ્ઠીનો વિષય ભારત ભારતીનો ઉદગમ અને વિકાસ રાખવામાં આવ્યો છે. આ અંગે ભારત ભારતી ટ્રસ્ટના વિનયભાઈ પત્રાલે જણાવ્યું હતું કે દેશ અને સમાજની સેવા સાથે જ વિવિધ પ્રાંતના લોકો જ્યાં વસે છે ત્યાં તેઓ વચ્ચે એક સૂત્રતા અને આત્મીયતા જળવાઈ રહે અને લઘુ ભારતની સંકલ્પના સાકાર થાય તેવા ઉદ્દેશ્ય સાથે 22 જુલાઈ 2005ના રોજ સુરત ખાતે ભારત ભારતી ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. તો આજે ટ્રસ્ટ એક વટવૃક્ષ બનીને ઊભું છે. દેશના 20 રાજ્યના 60 શહેરોમાં ટ્રસ્ટની શાખાઓ કાર્યરત છે. ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ સામાજિક, સેવાકીય અને દેશભક્તિને પ્રદર્શિત કરતી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે 31મી મેના રોજ સુરત ખાતે એક સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતમાં વસતા વિવિધ સામાજિક આગેવાનો, અગ્રણીઓ, અહીં ડાઇંગ મિલ, ડાયમંડ, ટેક્સટાઇલના બધા વેપારીઓ, બિલ્ડરો, એ બધાને અમે એકત્રિત કર્યા છે, જેને સુરતનું બુદ્ધિધન અને આર્થિક તાકાત કહેવાય એવા લોકોની સામે આ સંકલ્પના જે સુરતથી પ્રારંભ થઈ અને આખા દેશમાં પહોંચવા જઈ રહી છે, એ સંકલ્પનાના આ બધા લોકોનો સાથ સહકાર મળે એ દૃષ્ટિથી એ બધાને એકત્રિત અહીં કરવાના છે. અને પછી એના માધ્યમથી જે રાષ્ટ્રીય અધિવેશન સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે છે, એમાં આખા દેશમાંથી લોકો આવવાના છે. એનું એક આતિથ્ય કરવાની ગુજરાતની પરંપરા છે. એ આતિથ્ય કરવા માટે સુરત સજ્જ થાય એવી અમારી લાગણી છે. ધન્યવાદ.
ગેસ્ટમાં કોણ કોણ આવવાનું?
અધિવેશનમાં એક તો યોગ દિવસ છે, બધા ભેગા મળીને યોગ કરશે અને સરદાર પટેલની 150મી જયંતિ દેશના 150 શહેરોમાં કઈ રીતે ઉજવવી, જેનાથી આખા દેશને રાષ્ટ્રીય એકાત્મતાનો સંદેશ જાય, એની યોજના એ અધિવેશનમાં બનશે.